નમસ્કાર મિત્રો, શેરબજાર ગુજરાતી યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે વાત કરવાના છે એસબીઆઈ સિક્યોરિટીઝે તેમની પાંચ એસબીઆઈ સિક્યોરિટીઝે એવી કંપનીની યાદી જાહેર કરી છે જે કંપનીઓએ સતત ગયા 3 નાણાકીય વર્ષથી શેરધારકોને સતત dividend આપ્યું છે અને આ dividend માં dividend ની yield 30 એપ્રિલ 2025 સુધી ક્લોઝિંગ પ્રાઇસનો ઉપયોગ કરીને કરવામાં આવી છે. એટલે કે આ વિડીયોમાં આપણે એવી કંપનીઓ વિશે વાત કરવાના છીએ જે કંપનીઓ રોકાણકારોને સતત dividend આપતી હોય છે અને dividend એ શેરધારક માટે એક એક્સ્ટ્રા ઇન્કમ હોય છે, જે શેરનો ભાવ તો વધતો જ હોય છે અને dividend મળવાથી તેને એક્સ્ટ્રા ઇન્કમ પણ થતી હોય છે. માર્કેટમાં ઘણી એવી કંપનીઓ છે જે રોકાણકારોને સતતપણે dividend આપતી રહેતી હોય છે અને આના કારણથી રોકાણકારોને સારો એવો ફાયદો પણ થતો હોય છે. તો આ કઈ કંપનીઓ છે અને કેટલા રૂપિયાનું dividend આપે છે રોકાણકારોને, એના વિશે આપણે તમામ માહિતી ડિટેલમાં જોઈએ અને તમે પણ આ વિડીયોને પૂરેપૂરો જોજો, જેથી કરીને જો તમે dividend વાળી કંપનીના શેરમાં રોકાણ કરવા માંગતા હો અને dividend થી પણ સારી એવી આવક કરવા માંગતા હો તો તમને આ શેરો વિશેની માહિતી મળી રહે. પણ શેર બજારમાં રોકાણ કરતા પહેલા તમારા ફાઇનાન્શિયલ એડવાઇઝર જોડે આ શેરોને લઈને ચર્ચા કરી લેવી, પછી તમારે શેર બજારમાં રોકાણનો નિર્ણય કરવો જોઈએ. તો મિત્રો, વાત કરીએ શેર બજારમાં કેટલાક રોકાણકારો એવા પણ હોય છે જેમને dividend વાળા શેર વધારે પસંદ આવે છે. આ એવા રોકાણકારો હોય છે જેઓ dividend થી સારી કમાણી કરવા માંગતા હોય છે. dividend રોકાણકારોને મળનારું તે અમાઉન્ટ છે જે કંપની પોતાની કમાણીમાંથી આપે છે. શેરધારકોને દરેક ક્વાર્ટરમાં આ અમાઉન્ટ આપવામાં આવે છે અને પછી નાણાકીય વર્ષના અંતમાં ફાઇનલ dividend આપવામાં આવે છે. સારી કંપનીઓ સતત રોકાણકારોને dividend ની ભેટ આપે છે. એટલે કે અમુક રોકાણકારો એવા પણ હોય છે જેમને dividend વાળા શેર વધારે પસંદ આવતા હોય છે અને આ dividend થી સારી કમાણી પણ રોકાણકારોને થતી હોય છે. એવામાં એસબીઆઈ સિક્યોરિટીઝના ડેટા પ્રમાણે તે કંપનીઓની યાદી બનાવવામાં આવી છે જેણે ગયા 3 નાણાકીય વર્ષમાં શેરધારકોને સતત dividend ની ભેટ આપી છે. આમાં dividend ની યીલ્ડની ગણતરી 30 એપ્રિલ 2025 સુધીની ક્લોઝિંગ પ્રાઇસનો ઉપયોગ કરીને કરવામાં આવી છે. સૌથી પહેલા શેર વિશે વાત કરીએ તો આ યાદીમાં શ્રી દિનેશ મિલ્સના શેરનો સમાવેશ થાય છે. નાણાકીય વર્ષ 2024માં તેનું dividend yield 9.2%નું છે, જ્યારે નાણાકીય વર્ષ 2023માં dividend yield 3.1%નું હતું. નાણાકીય વર્ષ 2022માં તેનું dividend yield 2.3% અને તેની માર્કેટ કેપ 179.83 કરોડ રૂપિયાની હતી. એટલે કે સતત કંપનીના dividend યીલ્ડમાં વધારો જોવા મળી રહ્યો છે આપણને. પછી વાત કરીએ ચેન્નઈ પેટ્રોલિયમ કોર્પોરેશનના શેરમાં, તો આ કંપનીનો શેર પણ રોકાણકારોને સતત dividend આપી રહ્યો છે. નાણાકીય વર્ષ 2024માં તેનું dividend yield 9%નું છે, જ્યારે નાણાકીય વર્ષ 2023માં dividend yield 4.4%નું, 2022માં dividend yield 0.3%નું અને માર્કેટ કેપ કંપનીની 9,401.52 કરોડ રૂપિયાની છે. પછી મિત્રો શેર છે ઇન્ડિયન ઓઇલ કોર્પોરેશનનું. આ યાદીમાં ઇન્ડિયન ઓઇલ કોર્પોરેશનના શેર પણ સામેલ છે. 2024માં તેનું dividend yield 8.7%નું છે, જ્યારે નાણાકીય વર્ષ 2023માં dividend yield 2.2%નું છે. તો નાણાકીય વર્ષ 2022માં dividend yield 6.1 ટકાનું અને તેની માર્કેટ કેપ 2,10,011.06 કરોડ રૂપિયાની છે. પછી કંપની છે વેદાંતા અને વેદાંતા તો બધા સારી રીતે જાણતા જ છે. વેદાંતાના શેર નાણાકીય વર્ષ 2024માં તેનું dividend yield 7 ટકાનું, જ્યારે નાણાકીય વર્ષ 2023માં 24.2 ટકાનું dividend yield હતું. નાણાકીય વર્ષ 2022માં dividend yield 10.7 ટકાનું અને તેની માર્કેટ કેપ 1,63,825.71 કરોડ રૂપિયાની છે. પછી શેર છે ઓરિએન્ટલ કાર્બન એન્ડ કેમિકલ્સનો. આ કંપની વર્ષ 2024માં dividend yield 8.2 ટકાનું, જ્યારે 2023માં dividend yield 8.2 ટકાનું હતું અને 2022માં પણ dividend yield 8.2 ટકાનું જ હતું. માર્કેટ કેપ કંપનીની 1,00,175.61 કરોડ રૂપિયાની છે. તો મિત્રો, આ વિડીયોમાં આપણે વાત કરી એવા શેર વિશે જે રોકાણકારોને સતત dividend આપતી હોય છે અને dividend મેળવવાથી રોકાણકારોને એક્સ્ટ્રા ઇન્કમ જનરેટ થતી હોય છે. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો. શેર બજારની આવી જ માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી પણ દબાવી દેજો.